મારું નામ પ્રતાપભાઈ રામભાઈ પટેલ, દૂધ મંડળી ઉત્પાદક સહકારી મંડળી કણધા. આજે 25થી 30 વર્ષ જેવા થઈ ગયા મંત્રીની ફરજ બજાવું છું. અમારે ત્યાં આ સુમુલમાંથી જે દાણ આવે છે એ અમે 24 તારીખે મંગાવી દાણ, એમાં 300 ગુણ ટોટલ અમે મંગાવી લીધું ને 5 બફેલ એટલે 305 ગુણ. જે કોન્ટ્રાક્ટરો ખરા કે એના મજૂર લોકો, ડ્રાઈવરથી માંડીને બધા જ, એ લોકો આ તમે જોઈ શકો છો કે આ થપ્પી કેવી રીતે મારે છે. એક 8 મારે, પછી આ અહીં તો 5 જ છે, બાજુમાં 8 છે, આ બાજુમાં 6 છે. એવી 300 ગુણ અમે રાખીએ. તો કાલે અમે સભાસદને વિતરણ કરતા કે થપ્પી પ્રમાણે તમે દાન લઈ જાઓ. ત્યારે અમને ખ્યાલ આવ્યો કે આ તો એનું લેવલ પાછું સરખું દેખાય. એટલે અમે શું કરીએ કે ભાઈ 8ની થપ્પી છે તો 8 ગુણ્યા આટલી એટલે બરાબર અમારે 300 ગુણ થઈ જાય. પણ આ લોકો વચ્ચે આવી રીતે થપ્પીમાં ઓછી ગુણ નાખે. તો કાલે અમે થપ્પી પ્રમાણે જ વિતરણ કર્યું, ભાઈ એક જ થપ્પી તોડવાની. તો પછી અમને ખ્યાલ આવ્યો કે વચ્ચે તો સાલે ઓછી છે. આવી આવી તો 8થી 10, 10 થપ્પી એવી મારી, કોઈમાં 6, કોઈમાં 5, કોઈમાં 7, એ રીતે 20 ગુણો અમારે ઓછી પડી.
દર વખત આવી રીતે ઓછી આવે છે?
ને આ 300 ગુણ અમે મંગાવીએ 24 તારીખે, 24-25 તારીખે આગલા મહિનામાં, એ કાયમ જ એવું થતું હશે. અમે કાલે ખ્યાલ આવ્યો એમ કે દર ત્રીજે 3થી 4 વખત અમારે ઘટ કેમ આવે, 15 ગુણ ઘટાવી, કોઈ વાર 20 ગુણ ઘટાવી. અમે સૌ સૌ ચેકિંગ કર્યું તો પણ અમને નહીં ખ્યાલ આવ્યો. પછી કાલે અમે વ્યવસ્થિત વિતરણ કર્યું તો ખ્યાલ આવ્યો કે ભાઈ, તો પછી કાલે કોન્ટ્રાક્ટરને બોલાવ્યા, એ માની ગયો કે ભાઈ મેં 10 ગુણ ઘરે લઈ ગયેલો છે એમ. હવે બીજી એણે કાં વેચી ખાધી અમને નથી ખબર, પણ કાલે અમારે ત્યાં આવેલો કોન્ટ્રાક્ટર બોલાવ્યો, એ ખ્યાલ આવ્યો કે ભાઈ મેં 10 ગુણ ઘેરે મારે છે એમ.
આ બાબતે તો ઉપર તમે જાણ કરી ખરી કોઈને?
ઉપર તો જાણ નહીં કરે, સુમનના સુપરવાઇઝર જયેશભાઈ એમને જાણ કરેલી છે, ભાઈ આવું આવું થયેલું છે, એનો કોન્ટેક્ટ નંબર આપે એમ. પછી બિપિનભાઈ એ અમારા સુપર એને પણ જાણ કરેલી.